હેલો ફ્રેન્ડ્સ, ને આજે આપણે બનાવીશું કાંજી. તમને લોકોને ખ્યાલ તો આવી જ ગયો હશે કે આપણે આજે કાંજી બનાવવાના સવી, અને તે પછી એના ફાયદા પણ બહુ છે. અને અમે કાંજી લીધેલી છે ગ્લાસની અંદર, પીવામાં પણ બહુ સરસ એવો એનો ફ્લેવર આવે છે. અને એમ કહેવાય ને કે રાતે ઘણી વખત ઘણા ફાંકી લેવાની આદત હોય, સિરપ જે બોટલ આવે પેટ સાફ સફાઈ કરવાની એ લેતા હોય, કોઈ મેડિસિન લેતા હોય, કોઈ વસ્તુ લેવાની જરૂર નથી. બસ સવાર સવારમાં આપણે એક કપ આ કાંજી છે એ પી લેવાની છે. પેટની સાફ સફાઈ બહુ સરસ એવું કામ કરે છે કાંજી. એક દિવસ પીધી હોય તો તમારે બે દિવસ સુધી પીવાની કંઈ જરૂર છે નહીં. રોજે પીવી હોય તો અને રોજે પી શકાય. અને આપણે આજે એનો વીડિયો બનાવીશું. આ આપણે જે પીળી સરસવ આવે એ લીધેલી છે અને કાંજી બનાવવા હંમેશા પીળી સરસવનો જ ઉપયોગ થાય છે, પણ જો ન મળે તો આપણે રાઈનો ઉપયોગ કરી શકાય છે. અને આમને દરદરો આપણે પાવડર છે એ કરી લેવાનો છે. મિક્સર જારમાં ક્રશ નથી કરવાનો, આવી રીતના આપણે ખાંડીને દરદરો પાવડર બનાવવાનો છે. અને તે પછી આપણે અહીંયા મીઠું લીધું છે, મેં સિંધુ મીઠું લીધું છે, સાદું મીઠું પણ ઉપયોગ કરી શકાય છે. જે પ્રમાણે આપણું પાણી અને વેજીટેબલ હોય એ પ્રમાણે આપણે આમાં મીઠાનું પ્રમાણ આપણે ઉમેરવાનું હોય છે. અને હવે આપણે લીધા છે અહીંયા બીટ લીધા છે. બીટ આપણે લઈ શકાય અને બીજે આપણે ગાજર છે. આની જગ્યાએ આ ગાજર આપણે અત્યારે તો ઓલા જે ઘણીવાર માર્કેટમાં તમને ખ્યાલ હશે એકદમ પિંક ઉપર મરૂન ઉપર જે ગાજર આવે ને એનો કાંજી બનાવવામાં વધારે ઉપયોગ થાય છે, પણ આપણી પાસે એ ન હોય તો આપણે આ ગાજરમાં પણ આપણે સરસ રીતે બને છે. અને તે પછી આ બધા ગાજરને બીટને સરસ ચોખ્ખા પાણીએ ધોઈ અને આપણે આને સરસ રીતે કટિંગ કરી લેશું. બીટના આપણે આવી રીતના સરસ ટુકડા કરી લેવાના છે. ગાજરના પણ મેં ટુકડા કરી લીધા છે અને આવી રીતના ચિપ્સની ઘડે પણ આપણે ગાજર બીટના ટુકડા કરી શકાય. પણ જો કાંજી આપણે પીવી ત્યારે સરસ લાગે, આવા નાના નાના ટુકડા આવે સાથે ખાવામાં મસ્ત લાગે. અને મેં જે આગળ થોડાક દિવસ પહેલાં કાંજી બનાવી છે એમાં મેં આ રીતના ટુકડા બનાવ્યા હતા, પણ મને બહુ વ્યવસ્થિત ન એમ કરતાં આ રીતના સરસ લાગે છે. અને તે પછી હવે આપણે કાંજી બનાવીશું. અને પાણી આપણે ગરમ કરેલું ઉકાળેલું પાણી છે હાવ ઠંડુ થઈ જાય તે પછી આપણે કાંજી બનાવવા માટે આપણે લઈ શકાય. ફિલ્ટરનું પાણી અને સાદું સિમ્પલ પાણી આવે જે આપણે ફિલ્ટર વગરનું પાણી નળેથી આપણે ભરીને પણ બનાવી શકાય. આમાં કંઈ ફિક્સ નથી ગરમ પાણી લેવું પડે કે ફિલ્ટરનું પાણી લેવું પડે, કોઈ પણ પાણી લેવાય ચાલે. અને હવે આપણે બીટના ટુકડા છે એ ઉમેરી દેશું. અને હવે આપણે ગાજરના ટુકડા છે એ ઉમેરીશું. સરસવનો મેં જે પાવડર છે એ કરી લીધો છે આ રીતના સરસ દરદરો, અને આને આપણે એકવાર ચાળી લેવાનો છે એટલે આવો મસ્ત પાવડર છે આપણો બની જાય. અને તે પછી આટલી આ સરસવ છે એ બચેલી છે, આટલી આપણે જે એસ્ટિમેટ પ્રમાણે જ આપણે આ બનાવવાનું છે કાંજી. વધારે પડતી સરસવ ઉમેરવાથી પણ આપણને ભાવે નહીં, કેમ કે આ તમને ખબર જ છે રાઈનો સ્વાદ છે એ થોડો કરસો હોય. આપણે આ પાવડર છે એ સરસવનો આમાં ઉમેરી દઈશું.
તે પછી આપણે ઉમેરીશું મીઠું, અને મીઠું પાછું આપણે થોડુંક ઉમેરીશું, કેમ કે મેં તમને કીધું હતું ને કે આપણે જે પ્રમાણે આપણે વેજીટેબલને પાણી હોય એ પ્રમાણે આપણે મીઠું ઉમેરવાનું હોય છે, સરસવનો પાવડર ઉમેરવાનો. સરસવનો પાવડર ઉમેરવો ત્યારે આપણે બેલેન્સમાં ઉમેરવાનું હોય, કેમ કે થોડુંક કડવાશ હોય એટલા માટે. અને આપણી આ કાંજી છે એ હજી બની તો ન કહેવાય, અને બનતા ત્રણ દિવસ જેટલો સમય લાગે છે. ઢાંકણ આપણે ઢાંકવાનું નથી, કોઈ પણ કોટનનું કપડું હોય એનાથી આપણે આવી રીતના બાંધી દેવાનું છે. અને ત્રણ દિવસની સુધી આપણે તડકામાં આપણે એક એક કલાક દોઢ કલાક આપણે આ કાચની બરણી છે એને આપણે રાખી શકાય છે. અને એક એક વખત આપણે ચમચીથી મિક્સ કરવાનું છે. અને તે પછી ચોથે દિવસે આપણી કાંજી છે એ બનીને કમ્પ્લીટ થઈ જાય છે. તમે જોઈ શકો છો આપણો કાંજીનો કલર કેટલો સરસ એવો આવી ગયો છે અને આ બની ગયેલી કાંજી કમ્પ્લીટ છે. અને બેયનો તમે કલર ડિફરન્સ જોઈ શકો છો કેટલો બધો છે. અને તે પછી આપણે આમાં એક્સ્ટ્રા પાણી ઉમેરવાનું નથી, અને એક્સ્ટ્રા પાણી ઉમેરવાથી છે ને થોડીક બદબૂ આવવા મળે છે, એટલે આપણે આમાં જે છે એ જ આપણે બધા વેજીટેબલ અને કાંજી પી અને ફિનિશ કરી દેવાની છે. તો તમારા લોકોને એવો ખ્યાલ આવ્યો હશે આ કાંજી આપણે છે એનું શું કરવાનું છે, જે ચોથા દિવસે ત્રીજા દિવસે કમ્પ્લીટ થઈ ને ચોથા દિવસે આપણે પીવી. તો ચોથા દિવસે આપણે પીવી હોય એટલે પીવાની છે એક ગ્લાસ, બીજા બધા ઘરના સભ્યોને જેને પીવું હોય એને. અને પછી બાકીની જે કાંજી વધે એને આપણે ચાર દિવસ માટે પાંચ દિવસ માટે ફ્રીજમાં આપણે સ્ટોર કરી શકાય છે. આ આપણી કાંજી બનેલી કમ્પ્લીટ છે અને જો એનો કલર પણ કેટલો સરસ એવો આવે છે, પીવામાં પણ બહુ ટેસ્ટી છે. અને તે પછી આજે છે ને આપણે રાતે ઘણી સૂતી વખતે અલગ અલગ બધાને ટેવ હોય ને કે આપણે ફાંકી છે, આ છે, કોઈ દવાઓ છે, ગરમ પાણી લેતે, કોઈ વસ્તુ લેવાની જરૂર નથી. બસ સવારમાં આપણે એક કપ આપણે આ કાંજી લઈ લેવી ને એટલે આના બહુ એવા સરસ એવા ફાયદા છે આ કાંજી પીવાના. અને તે પછી આનાથી વજન તો આમ હું ન કહું કે ઘટે એમ, પેટની એક સાફ સફાઈ કરવા માટેની આ છે કાંજી. અને તે પછી આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરવી સવી. અને તમને જો મારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર લાઈક જરૂર કરજો. બાય.